નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો money9 પર સમાચારોનું લંચ બોક્સ. નાણામંત્રીએ મોંઘવારી અંગે શું કહ્યું? દેશમાં 1 કરોડથી વધુ કમાતા ટેક્સપેયર્સ કેટલા? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે. તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. એક તરફ એવી ચર્ચા થઈ રહી છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ દુનિયામાં નોકરીઓ માટે જોખમ છે, તો બીજી તરફ એક રિપોર્ટ છે જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આવનારા દિવસોમાં એઆઈથી ભારતીય economy ને ઘણો ફાયદો થવાનો છે. એકલું જનરેટિવ એઆઈ આગામી 7 વર્ષમાં ભારતીય અર્થતંત્રમાં અબજો ડોલરનું યોગદાન આપી શકે છે અને ભારતની જીડીપીમાં અબજો ડોલર આવી શકે છે. ભારતીય અર્થતંત્ર પર એઆઈની સંભવિત અસર અંગે ઈવાઈએ એક રિપોર્ટ તૈયાર કર્યો છે. ઈવાયનું કહેવું છે કે જનરેટિવ એઆઈથી ભારતીય અર્થતંત્રને થનારા ફાયદાની આગેવાની એજ્યુકેશન અને અપસ્કિલિંગ કરશે. આ જનરેટિવ એઆઈથી આગામી 7 વર્ષમાં ભારતીય જીડીપીમાં 1.2 ટ્રિલિયનથી 1.5 ટ્રિલિયન ડોલર સુધીનું યોગદાન આવી શકે છે. ડિજિટલ વિશ્વમાં ટેલેન્ટ ગમે ત્યાંથી નીકળીને બહાર આવી શકે છે અને આવી સ્થિતિમાં ડિજિટલ સ્કિલ ગેમ ચેન્જર સાબિત થશે અને ભારતના ડેમોગ્રાફિક ડિવિડન્ડનો લાભ લઈને કરોડો લોકોને વધુ સારી રીતે સમાન તકો પૂરી પાડશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે દેશમાં બેરોજગારીનો દર ઘટ્યો છે. ડેટા અનુસાર 2017-18માં બેરોજગારીનો દર 6% હતો, જે 2022-23માં ઘટીને 3.2% થઈ ગયો છે. નાણામંત્રીએ લોકસભામાં કહ્યું કે એક તરફ શ્રમબળ વધ્યું છે તો બીજી તરફ બેરોજગારીનો દર પણ ઘટ્યો છે. નોંધનીય છે કે 2017-18માં બેરોજગારીનો દર 6.1% હતો, જે 45 વર્ષમાં સૌથી વધુ હતો. એનએસએસઓએ તેના પીએલએફએસ સર્વેમાં આ ડેટા જાહેર કર્યો હતો. ભારતમાં વાર્ષિક 1 કરોડ રૂપિયાથી વધુની કમાણી કરતા કરદાતાઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. આ સંખ્યા એસેસમેન્ટ યર 2023-24માં 2,16,000 પર પહોંચી ગઈ છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સંસદમાં માહિતી આપી છે. તેમના મતે 2019થી ઉચ્ચ આવક મેળવનારાઓમાં એક પોઝિટિવ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને તે આવકવેરા રિટર્ન ફાઇલિંગના ડેટા પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે. ઉપરાંત દેશમાં વાર્ષિક ધોરણે આવકવેરા રિટર્ન ફાઇલ કરનારાઓની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. આમાં પણ 1 કરોડથી વધુની કમાણી કરનારા કરદાતાઓની સંખ્યામાં ઝડપી દરે વધારો થયો છે. આઠમા પગાર પંચની રચનાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓને સરકારે આંચકો આપ્યો છે. આઠમા પગાર પંચની રચના અંગે રાજ્યસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું કે સરકાર સમક્ષ આવી કોઈ દરખાસ્ત વિચારણા હેઠળ નથી. કેન્દ્રીય કેબિનેટે સાતમા પગાર પંચના આધારે પગાર અને ભથ્થાના સુધારાને મંજૂરી આપતી વખતે આ બાબત પર વિચાર નથી કર્યો. તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચની રચના 2014માં કરવામાં આવી હતી અને તેની ભલામણોને 1 જાન્યુઆરી 2016થી અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું.
જો તમે કાશ્મીરની ખીણોની મજા લેવાનું વિચારી રહ્યા છો તો IRCTC તમારા માટે એક સસ્તું ટૂર પેકેજ લઈને આવ્યું છે. આ એક ફ્લાઇટ પેકેજ છે જેમાં તમને ઇન્ડિગો ફ્લાઇટ દ્વારા નાગપુરથી દિલ્હી અને દિલ્હીથી જમ્મુ જવાનો મોકો મળી રહ્યો છે. પરત ફરતી વખતે તમને જમ્મુથી દિલ્હી અને પછી દિલ્હીથી નાગપુરની ફ્લાઇટ ટિકિટ મળી રહી છે. આ પેકેજમાં તમે જમ્મુમાં વૈષ્ણોદેવીના દર્શન કરી શકશો. ત્યારબાદ તમે શ્રીનગર, ગુલમર્ગ અને પહલગામની વિઝિટ લઈ શકશો. આખા ટૂર પેકેજમાં તમને કુલ 7 રાત માટે હોટલમાં રહેવાની સુવિધા મળશે. આમાં તમે શ્રીનગરમાં હાઉસબોટમાં પણ એક રાત રોકાઈ શકો છો. પ્રાઇસની વાત કરીએ તો સિંગલ ઓક્યુપન્સી માટે તમારે વ્યક્તિ દીઠ 55,100 રૂપિયા, બે લોકો માટે 46,000 રૂપિયા અને ટ્રિપલ ઓક્યુપન્સી માટે 44,000 પર પર્સન ચૂકવવા પડશે. પેટીએમ પર RBI ની કાર્યવાહી બાદ કંપનીના સીઈઓ વિજય શેખર શર્મા બુધવારે નાણામંત્રી નિર્મલા સીતારમણને મળ્યા અને આ અંગે તેમની મદદ માંગી. જોકે નાણામંત્રીએ RBI ની કાર્યવાહીને રેગ્યુલેટરી મેટર ગણાવી છે અને પેટીએમના સીઈઓને RBI સાથે સીધી ડીલ કરવા કહ્યું છે. એક દિવસ પહેલા એટલે કે સોમવારે કંપનીના સીઈઓ વિજય શેખર શર્માએ RBI ના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી, જેમાં RBI ને 29 ફેબ્રુઆરીથી પેટીએમ પેમેન્ટ bank પર લાદવામાં આવેલા પ્રતિબંધની સમય મર્યાદા લંબાવવાની વિનંતી કરી હતી. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.